નમસ્કાર દર્શક મિત્રો, the news of Gujarat સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ધાનેરાથી. શૈક્ષણિક સફરની સંસ્કારસભર શરૂઆત. ધાનેરા ખાતે English Medium માટે Play Group, Nursery, Jr. KG અને SR KG જેવી વિવિધ શૈક્ષણિક કક્ષાઓમાં નાના બાળ મિત્રોના ઉજ્જવળ ભવિષ્યની શરૂઆત માટે રંગોલી પ્લે સ્કૂલનું ભવ્ય ઓપનિંગ કરવામાં આવ્યું. આજના બાળકોને પ્રેમ, સંસ્કાર અને ગુણવત્તાસભર શિક્ષણ આપવા તરફ વધુ એક મજબૂત પગલું છે. આથી રંગોલી પ્લે સ્કૂલની શુભ શરૂઆત બાળકોના કલરવથી ગુંજી ઉઠ્યું સ્કૂલ પરિસર. ધાનેરા મેમણ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા અવારનવાર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે બાળકોની શરૂઆતથી જ રમતગમત સાથે પાયાનું શિક્ષણ મળી રહે તે માટે રંગોલી પ્લે સ્કૂલ શાળાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં બાળકો માટે તમામ અદ્યતન સુવિધાઓ ગોઠવવામાં આવી છે. આજે પ્રથમ દિવસે સમાજના પ્રમુખશ્રી તેમજ તમામ આગેવાનો અને સ્કૂલની શિક્ષિકાઓએ બાળકોને ચોકલેટ તેમજ વિવિધ ગિફ્ટો આપી અને પ્રથમ દિવસનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે યુનુસભાઈ મેમણે જણાવ્યું હતું કે અમારો મુખ્ય ધ્યેય બાળકોને રમતગમતની સાથે સારું શિક્ષણ આપવાનો છે. આજે ઉદ્ઘાટનના દિવસે બાળકોની સંખ્યા અને બાળકોને વાલીઓનો ઉત્સાહ જોતા અમે ટૂંક સમયમાં અંગ્રેજી મીડિયમ પણ શરૂ કરવાનું વિચારી રહ્યા છીએ. તેમજ આજના પ્રસંગે સમાજના હોદ્દેદારો અને યંગ કમિટી તેમજ શિક્ષણ સમિતિના સભ્યો હાજર રહેલા. Iqbal Memon, the News of Gujarat,
25 બુધવારના રોજ મેમણ સમાજ સેવા ટ્રસ્ટ સંચાલિત આજે જે રંગોલી પ્લે સ્કૂલનો શરૂઆત કરી છે, જેના અંદર નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીની આજથી શરૂઆત કરી છે. સારો એવો મતલબ સપોર્ટ બી છે, દરેક લોકો આવ્યા છે ઓપનિંગના અંદર. અને અમારો ધ્યેય એવો છે કે એજ્યુકેશન બારામાં સમાજ અને દરેક લોકો એક્ટિવ રહે અને જાગૃતતા આવે, એના માટે અમે ઇંગ્લિશ મીડિયમ થ્રુ આ ચાલુ કર્યું છે. અને આગળ ઇન્શાલ્લાહ પ્લાન બી એવો છે કે સ્કૂલ 1થી 5ની બી આવતા વર્ષે શરૂઆત કરીએ. અને આજ આવતીકાલથી 10:30થી દોઢનો સમય રાખ્યો છે અમારી સ્કૂલનો.
મહિલા અહીંયા છે, આપણે પૂછીશું સ્કૂલના વિશેષતા વિશે, કેવું લાગ્યું એમને ડેકોરેશન બીજું?
સ્કૂલનું ડેકોરેશન બહુ સુંદર છે. અંદર આવતા જ આ ફુગ્ગાઓથી સજાયેલું છે. ફર્સ્ટ ડે કરીને છોકરાઓને ફોટા બીજા પાડવા હોય તો પણ એ સુવિધા સારી છે. અંદર બધી જાતના સાધનો છે. છોકરા અલગ અલગ રીતે રમી કરી શકે છે. જમ્પિંગ છે, પછી ઘર જેવું બનાવેલું છે. છોકરાને બહુ મજા આવે. શિક્ષણ સાથે સાથે ઇતર પ્રવૃત્તિ પણ બહુ બધી સારી છે. છોકરા બધી જ રીતે માઇન્ડ ફ્રેશ પણ કરી શકે છે અને રમી પણ શકે છે, એટલે એમને ભણવામાં વધારે ધગશ જાગે. અને આ રંગોલી સ્કૂલનું આયોજન બહુ જ સરસ છે કે મુસલમાનો માટે, કે છોકરીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એ સારું એવું હે ને શિક્ષણ હાસિલ કરે કે આગળ જઈને છોકરીઓ પણ કંઈક એમને બનવું હોય તો બની શકે. એમની ઈચ્છા ના મારી કે એમના પંખ કપાઈ ના જાય મોટી થતા, નકર 8-10માં ભણીને છોકરીઓ એમ થાય કે ઘરે જ બેસાડી રાખો. પણ આ સ્કૂલ ઉત્તરોત્તર પ્રગતિ કરે તો છોકરીઓને શિક્ષણ માટે પણ અવનવી સુવિધા મળી રહે. મા બાપને પણ એમ ના થાય કે ના, મારી બેટી હે ને બીજી સ્કૂલમાં જાશે તો કેવું રહેશે. પણ આ સ્કૂલમાં આવીને ઉત્તરોત્તર આ રંગોલી સ્કૂલ પ્રગતિ કરે એવી જ અમારી ઈચ્છા છે.
ખૂબ ખૂબ આભાર તમારો બેન.
સરસ ને સરાહનીય કામગીરી છે અને બહુ સરસ કહેવાય કે એમનું ડેકોરેશન જોઈને ફર્સ્ટ ડે સ્કૂલ દ્વારા પણ જો રંગોલી આ રીતની જો કામ કરતી રહેશે તો ભવિષ્યમાં પણ એનો અલગ પ્રકાર હશે.
ખૂબ ખૂબ આભાર તમારો. રંગોલી સ્કૂલના અંદર અહીંયા બહેનો પણ પધારી છે. અહીંયા આપણે બહેનો જોડે રિવ્યુ લેશો, કેવું લાગ્યું અહીંનું ઇન્ટિરિયર અને બાળકો માટે કેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે, જાણશો આપણે લેડીસો જોડે.
ખૂબ સરસ મજાની સ્કૂલ છે. બાળકો ભણવામાં હોશિયાર થશે ઇન્શાઅલ્લાહ. અલ્લાહ ચાહશે તો આગળ સફળતા મળશે અને ઇન્શાઅલ્લાહ આગળ સારું થશે અને બધાની દુઆ લાગશે ઇન્શાઅલ્લાહ.
ખૂબ ખૂબ આભાર તમારો.